Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
મોબાઈલ એસેસરીઝના વ્યવસાય સાથે જોડાયેલા વેપારીની અપહરણની ઘટના બનતા ચકચાર મચી ગઈ હતી. તેને અબ્રામા રોડ પર લઈ જઈને માર મારીને રાજકોટથી આવેલા દસ કરોડ પૈકી એક કરોડની માંગણી કરી હતી, પરંતુ યુવકે પોતાની પાસે એક રૂપિયો પણ ન હોવાનું જણાવતા તમામે તેને ટીક્કા મૂકીને ઢોરમાર મારીને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અબ્રામા રોડ પર ઉતારીને ફરાર થઈ ગયા હતા. વરાછાના માતાવાડી વિસ્તારમાં રહેતા આકાશ કિશોર કુકડિયા ઓનલાઈન મોબાઈલ એસેસરીઝના વ્યવસાય સાથે સંકળાયેલો છે. ગઈકાલે બપોરે બે વાગ્યાના અરસામાં તે કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલા સરકારી અનાજના ગોડાઉન પાસે ઊભો હતો, ત્યારે એક બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સો તથા સ્વિફ્ટ કારમાં આવેલા બે અજાણ્યા શખ્સોએ તેની આવી આકાશને પોલીસ સ્ટેશન લઈ જવાનું કહીને મોતનો ભય બતાવીને બળજબરીથી કારમાં બેસાડી દઈને તેનું અપહરણ કર્યું હતું. બનાવને પગલે ભોગ બનનાર વેપારીએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા અપહરણ અને ખંડણીનો ગુનો નોંધીને ડિસ્ટાફ પીએસઆઈ એ એલ પંડ્યાની ટીમે માત્ર ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીને ધરપકડ કરી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.